રાજકોટ શહેરમાં બનેલી અગ્નિકાંડની ઘટના બાદ શહેરના 10 જેટલા ગેમ ઝોનને સીલ કરવામાં આવ્યા છે. આ ગેમ ઝોન સીલ કરાયા બાદ 500 જેટલા પરિવારો આર્થિક સંકળામણમાં મુકાયા છે, જેને પરિણામે શહેરના ગેમ ઝોનોના માલિકો અને કર્મચારીઓ દ્વારા આજે બહુમાળી ભવન ચોક ખાતે અસંતોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. કર્મચારીઓના પરિવારો દ્વારા ગેમ ઝોન ત્વરિત ખોલી આપવા કોર્પોરેશનને અપીલ કરવામાં આવી હતી.
મારું નામ છે તેજલ અભાણી. ખાસ કરીને અમારે એટલી જ રજૂઆત કરવાની છે કે ટીઆરપીમાં જે કાંઈ પણ હાદસો બન્યો છે એનું અમને બધાને બહુ જ દુઃખ છે, પણ એના હિસાબે તમે બધા ગેમ ઝોનો બંધ કરાવી દો એ કોઈ સોલ્યુશન નથી. જેની પાસે ફાયર એનઓસી કે સેફ્ટીને લગતા બીજા પણ વસ્તુઓ છે એ લોકોના ગેમ ઝોન તમારે સ્ટાર્ટ કરાવવા જોઈએ. અત્યાર સુધી બધા ગેમ ઝોનવાળાએ ઓલ ગુજરાતના સરકારને સપોર્ટ કરેલો જ છે, પણ હવે સમય મર્યાદા વધતી જવાના કારણે 500થી 700 ફેમિલી જેવા બેરોજગાર થઈ ગયા છે કે જેનું ફેમિલી આની ઉપર જ નભે છે. તો એ લોકો વિશે પણ સરકારે હવે વિચારવાનો સમય આવી ગયો છે. રાજકોટમાં નાના મોટા તો ઘણા બધા હશે, પણ મોટા મોટા ગણીએ તો 10થી 12 ગેમ ઝોન છે. એટલે સરકારે આ સીલ મારવું એ મારી સાઈડથી એવું કહે તો એ એક સોલ્યુશન નથી. તમારે પ્રિકોશન રાખવાની જરૂર છે અને જેની પાસે પ્રિકોશન છે એમને સ્ટાર્ટ કરવા દો અને જેમની પાસે પ્રિકોશન નથી એને સમય મર્યાદા આપી દો એફિડેવિટ કરાવીને. બેઝિક સ્ટ્રક્ચર નથી આવતું, પણ એ લોકોએ જે અત્યારે એકચ્યુઅલી આમ સર બીજી વાર ઘટના થાય એવું નથી ઈચ્છતા, પણ તમારે પ્રિકોશન તમે રાખી શકો તો આટલા બધો જે હાદસો થયો ને એ એટલો હાદસો મોટો ન થઈ શકત. ગેમ ઝોન વાળાની જ છે અને એની ઉપર તમે કોઈ જે લાગતા હોય એવા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન તમે ફોલો કરાવો તો તમે કહી શકો કે ભાઈ કે અહીંયા પ્રિકોશન છે નથી. એ માટે સરકારની જવાબદારી આવશે કે ભાઈ એ આવી અને ચેક કરી શકે, પણ બંધ કરાવો કોઈ વસ્તુનું સોલ્યુશન નથી કે તમે બંધ કરાવી દો.
રજૂઆત એ છે કે જે આ ટીઆરપી કાંડ થયું એનું બહુ અમને દુઃખ છે ઓલરેડી, પણ એનાથી કોઈ એવા રીઝન નથી કે બીજા જે ઓલરેડી ઓલ ગુજરાતમાં જે બીજા ગેમ ઝોન ચાલુ છે એમને બંધ કરાવવાથી કાંઈ એમનું સોલ્યુશન થશે. અમારી રજૂઆત એ છે કે આજે 2 મહિના જેવો સમય થયો, લગભગ 500 પરિવાર રાજકોટના 500 પરિવાર જેટલાની બેરોજગારી છીનવાઈ, રોટી રોટી કંઈ કોઈનું કંઈ ઠેકાણું નથી. કોઈ અમને સરકારી ઓફિસર કે સરકારી કચેરીએ કે પોલીસ સ્ટેશન અમે જાય તો કાંઈ અમને એમનો શું કહેવાય કે આપણે જે રિપ્લે જ હોય કે કાંઈ આમનું ઓપન થશે, રીઓપન થશે કે શું થશે, એની કોઈ વારંવાર રજૂઆત કર્યા છતાં હજી કોઈ નિર્ણય આવ્યો નથી. અમે જણાવશું, નવી ગાઈડલાઈન આવશે જણાવશું. ઓલરેડી 2 મહિના જેવો સમય થઈ ગયો છે, હજી જણાવતા નથી. રાજકોટમાં અંદાજે 8થી 10 જેવા ગેમ ઝોન છે. અત્યારે લગભગ બધા રાજકોટના બધા ગેમ ઝોનના ઓનરો બધા આવી ગયા છે. જેમ કે અત્યારે ફાયરનો પ્રશ્ન છે, તો જેમ કે રાજકોટના 2-3 મોલ છે જેમાં ઓલરેડી ફાયર એનઓસી છે, ફાયર સિસ્ટમ ઓલરેડી લગાડેલી છે, તો એ લોકોને શું કામે નથી ઓપરેટ કરવા દેતા? એમાં A to Z document છે, ફાયર એનઓસીનું સર્ટિફિકેટ પણ છે.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.